નડિયાદના જે.ડી.પટેલ ગ્રાઉન્ડમાં યોજાઈ વ્હીલચેર ક્રિકેટ મેચ. દિવ્યાંગ ક્રિકેટરોએ વ્હીલચેર પર ક્રિકેટ ખેલી અનોખું કૌશલ્ય પ્રદર્શિત કર્યું. નડિયાદ, ખેડા જિલ્લાના નડિયાદમાં ડુમરાલ પાસે જેડી પટેલ મેદાનમાં એક અનોખી ક્રિકેટ મેચ યોજાઈ હતી. નેક્સસ ગ્રુપ અને અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ તથા ડુમરાલ પ્રીમિયર લીગના જીત પટેલના સહકાર અને સૌજન્યથી યોજાયેલી દિવ્યાંગો માટેની વિશેષ ક્રિકેટ મેચમાં ગુજરાત અને ગુજરાત બહારના વિવિધ રાજ્યોના દિવ્યાંગ ક્રિકેટરોએ વ્હીલચેર પર કુશળતાપૂર્વક ક્રિકેટ મેચ ખેલી પોતાનું અનોખું કૌશલ્ય પ્રદર્શિત કર્યું હતું. ગુજરાત વ્હીલચેર ક્રિકેટ ફાઉન્ડેશનના સ્થાપક પ્રમુખ મનીષભાઈ પટેલે જણાવ્યું હતું કે એક ભારત નેક ભારતની થીમ પર વ્હીલચેર ક્રિકેટ ખેલાઈ રહી છે. અગાઉ આંતરરાજ્ય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ દિવ્યાંગ વ્હીલચેર ક્રિકેટ રમી ચૂક્યા છે. વર્ષ 2025માં એશિયા કપનું પણ આયોજન થવાનું છે. સરદાર પટેલ ટેલેન્ટ ઓન વ્હીલ અંતર્ગત ભારત એ અને ભારત બી એમ બે દિવ્યાંગ બે ટીમ વચ્ચે નડિયાદમાં આ ક્રિકેટ મેચ યોજાઈ હતી, જેમાં સામાન્ય ક્રિકેટ મેચની જેમ જ બધા નિયમ અનુસાર મેચ રમાઈ હતી. 15 ઓવરની આ મેચ રોમાંચક રહી હતી, જેનું ઉત્કૃષ્ટ એમ્પાયરિંગ પણ દિવ્યાંગ યુવાન દ્વારા વ્હીલચેર પરથી કરાયું હતું. આ મેચ પૂર્વે ઉદ્ઘાટન સમારંભમાં અમૂલ ડેરી ચેરમેન વિપુલભાઈ પટેલ, નેક્સસ ગ્રુપના ધર્મેશભાઈ પટેલ, નડિયાદ પાલિકાના પૂર્વ પ્રમુખ છાયાબેન પટેલ, આણંદ પાલિકા પૂર્વ પટેલ વિજયભાઈ માસ્તર, નડિયાદ પાલિકા પૂર્વ પ્રમુખ સુરેન્દ્રભાઈ દેસાઈ, સરકારી અગ્રણી જેડી પટેલ વગેરે અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગો માટે આ બીજી વખત જેડી પટેલ ગ્રાઉન્ડ નડિયાદમાં યોજાઈ હતી, જેમાં વ્હીલચેર ક્રિકેટ મેચ પ્રથમવાર ખેલાઈ હતી. ઉલ્લેખનીય છે કે અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ અને નેક્સસ ગ્રુપના ધર્મેશભાઈ પટેલ દ્વારા વ્હીલચેર ફાઉન્ડેશનને રૂપિયા 80,000નો ચેક અર્પણ કરાયો હતો.
મનીષભાઈ નાગરભાઈ પટેલ.
મનીષભાઈ, તમે આજે અહીંયા ક્રિકેટ મેચ રમવા આવ્યા છો, શું આયોજન છે, કોના દ્વારા છે, શું કહેશો?
આયોજન અહીંયા હવે વ્હીલચેર ક્રિકેટ મેચનું આયોજન રાખેલ છે. નડિયાદ નેક્સસ અને અમૂલ ડેરી ચેરમેન અતુલભાઈના સહકારથી આ બધું કાર્યક્રમ અમે રાખેલો છે અહીંયા, જેમાં એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ ઉપર Talent on Wheel, Sardar Patel Talent on વ્હીલની એક બે બે ટીમોનું સિલેક્શન થયું છે, ભારત એ અને ભારત બી. તો વ્હીલચેર ક્રિકેટ ની રમતના માધ્યમથી અમે અલગ અલગ ભારતના રાજ્યોમાંથી આવેલા, અલગ અલગ રાજ્યોમાંથી ખેલાડીઓ જે આવ્યા છે, એમાંથી અમે એક સમાજને અને દુનિયાને અનેકતામાં એકતાનો સંદેશ આપવાનો એક કાર્યક્રમ અમે રાખ્યો છે. એમાં અમને ખૂબ સહકાર નડિયાદ નેક્સસ અને ડુમરાલ પ્રીમિયર લીગના ચેરમેન શ્રી જીતભાઈ તરફથી મળ્યો છે અમને.
તમે કેટલા વર્ષથી ક્રિકેટ રમો છો? ક્યાં ક્યાંથી બધા આવો છો?
જી, શરૂઆત સાહેબ 2014માં થઈ હતી. અમે ઇન્ટરનેશનલ હમણાં લાસ્ટ માર્ચમાં એશિયા સિરીઝ બી કરી, જેમાં ભારત, બાંગ્લાદેશ, નેપાળ, શ્રીલંકા ચાર દેશોએ પાર્ટિસિપેટ કર્યું હતું. અત્યારે એશિયામાંથી 12 દેશો જોડાયેલા છે અને યુરોપના દેશો બી એફિલિએશનની તૈયારી છે. એમ ટોટલ 17થી શરૂઆત હતી અને 24 સુધી અમે પહેલો એશિયા કપનું પ્લાનિંગ લાસ્ટ આવનાર ડિસેમ્બરમાં કરી રહ્યા છીએ.
એક ખાસ વાત જાણવા માંગીશ કે તમે બધા જ પ્લેયર આમ જુઓ, બરાબર છે, તો કેવી રીતે પ્રેક્ટિસ કરો છો અને કેવી રીતે રમો છો?
જી.
તમને કોઈ આમ પડવા વાગવાની કે એવી કશી કોઈ ડર કે એવું કંઈ લાગે છે?
ડર તો સાહેબ થોડો હોય, બધી રમતની અંદર થોડું ઘણું ઇન્જરી આવતી હોય છે, પણ છતાં અમારા દિવ્યાંગ વ્યક્તિઓને ભગવાને સ્પેશિયલ એક મનોબળ અમારું મજબૂત આપ્યું છે ભગવાને એમને એક અલગ. તો અમારી તૈયારી ઓલવેઝ એવી હોય કે અમે હર પરિસ્થિતિમાં તૈયાર હોઈએ છીએ. એસેસેબલ હોય ના હોય, રસ્તામાં ચડવા ઉતરવાનું, ગંદકી હોય, કોઈ ચાલીને ઘસડીને ચાલતા હોઈએ, પણ ચેલેન્જ કરવાની બચપનથી અને શરૂઆતથી દિવ્યાંગતાના કારણે આદત પડી ગઈ છે, એટલે અમે એને સહજતાથી લઈએ છીએ.
તમારું નામ અને આ જે સમગ્ર આયોજન કર્યું છે, શું કહેશો?
મારું નામ જીત પટેલ. હું ડીપીએલમાં, અમે લોકોએ 4 વર્ષ પહેલાં ડીપીએલ ચાલુ કરેલી, ડુમરાલ પ્રીમિયર લીગ. અમે લોકોએ ચોથા વર્ષ આ લાસ્ટ યર અમે લોકોએ બ્લાઇન્ડ લોકોને બોલાયેલા ક્રિકેટ રમવા માટે. આ વર્ષ અમે લોકોએ હેન્ડીકેપ લોકોને બોલાયા રમવા માટે, જે લોકો વ્હીલચેર પર ક્રિકેટ રમશે. હજુ ઘણા લોકોને વ્હીલચેર પર લોકો ક્રિકેટ રમે એ ખબર જ નથી. એ સંદેશ જાય બહાર, બધાને ખબર પડે સોસાયટીમાં, એના માટે અમે લોકોએ એક આ ક્રિકેટને પ્રમોટ કરવા માટે અમે લોકોએ એક આયોજન કર્યું આ.